નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 3ના ગણિત વિષયની જે dritiya satrant parixa 2024 લેવાવાની છે તેની જે બ્લુ પ્રિન્ટ છે તે બ્લુ પ્રિન્ટના આધારે આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો તૈયાર કરેલા છે. એટલે કે મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું આખું અસાઇનમેન્ટ બનાવેલું છે અને આ અસાઇનમેન્ટના અભ્યાસથી વિદ્યાર્થીઓ આ દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકશે, કારણ કે અસાઇનમેન્ટની અંદર આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો, પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા પ્રશ્નો સ્વ અધ્યયન પોથી, એકમ કસોટી અને પાઠ્યપુસ્તકમાંથી વીણી વીણીને મૂકેલા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે તેનો અભ્યાસ કરી લેવો અને અસાઇનમેન્ટની પીડીએફ પણ તમે મેળવી શકો છો, જેથી ખૂબ સારી રીતે અને સરળતાથી તમે અભ્યાસ કરી શકો. અને અસાઇનમેન્ટની અંદર તમને પ્રશ્નો જે છે તે જવાબો સાથે આપેલા છે, જેથી વિદ્યાર્થીઓ ખૂબ સારી રીતે અભ્યાસ કરી શકે અને દ્વિતીય સત્રાંત પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ અસાઇનમેન્ટ જે છે તે પીડીએફ મેળવી લેવી. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે અથવા તો નંબર આપેલો છે 7046222254, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી, વોટ્સઅપ કરીને પણ તમે પીડીએફ મેળવી શકો છો. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ 3ના ગણિત વિષયનું આજે બ્લુ પ્રિન્ટ આધારેનું અસાઇનમેન્ટ છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ દ્વિતીય સત્રાંત પરીક્ષાના આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. પ્રશ્ન નંબર 1, આપેલ બે વસ્તુઓ પૈકી ભારે લાગતી વસ્તુનું નામ લખો, કોઈ પણ ચાર. પહેલું, ખાલી પાણીની બોટલ અને ક્રિકેટનો દડો, તો એમાં જવાબ આવશે ક્રિકેટનો દડો. હવે જો 4 માર્ક્સનો પ્રશ્ન છે, અહીંયા તમને અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે, તો અધ્યયન નિષ્પત્તિના આધારે આપણે અહીંયા પ્રશ્નો લીધેલા છે, બરાબર. હવે 4 માર્ક્સનો પ્રશ્ન છે, પણ આપણે અહીંયા 4 કરતાં વધારે પ્રશ્ન લીધેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ સારો અભ્યાસ કરી શકે. મોબાઈલ ને લેપટોપ, તો એમાંથી સૌથી હલકું આવશે, સોરી ભારે આવશે લેપટોપ. પેપર અને ધોરણ 3નું ગુજરાતીનું પુસ્તક, તો એમાં ગુજરાતીનું પુસ્તક જે છે તે ભારે આવશે. ત્યાર પછી છે પ્લાસ્ટિકની ફૂટપટ્ટી અને સ્ટીલની ફૂટપટ્ટી, તો એમાં સ્ટીલની ફૂટપટ્ટી ભારે આવશે. 10 રૂપિયાની નોટ અને 10 રૂપિયાનો સિક્કો, તો એમાં 10 રૂપિયાનો સિક્કો વજનદાર થશે. 5 કિલોનું વજનિયું અને 1 કિલોનું વજનિયું, તો એમાં 5 કિલોનું વજનિયું જે છે તે વધારે વજનવાળું થશે. સસલું અને કૂતરો, તો એમાં કૂતરો જે છે તે વધારે વજનવાળું થશે. પુસ્તક અને દફતર, તો એમાં દફતર જે છે તે વધારે વજનવાળું થશે. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant parixa 2024 માટે ખાસ ઉપયોગી એવું આપણું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે તૈયાર કરેલા છે. બ્લુ પ્રિન્ટ મુજબના અસાઇનમેન્ટ પણ આપણે તૈયાર કરેલા છે. તો મિત્રો, આ જે બ્લુ પ્રિન્ટ મુજબના જે અસાઇનમેન્ટ છે, આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને એની સાથે સાથે ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના પણ આપણે સોલ્યુશન તૈયાર કરેલા છે. આ બધી જ પીડીએફ તમે મેળવી શકો છો તમારા વોટ્સઅપ નંબર ઉપર. અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે અહીંયા તમે જોઈ શકો છો નંબર આપણને આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે આ પીડીએફ વોટ્સઅપ પર મેળવી શકો છો. અને આ જે પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ છે તેમાં પ્રશ્નની સાથે સાથે જવાબો પણ આપેલા છે, તેથી આ જવાબો જે છે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. તો જરૂરથી આ પીડીએફ મેળવી લેવી.
મરઘી અને ગાય, એમાંથી સૌથી ભારે આવશે ગાય. મોસંબીને તરબૂચમાં તરબૂચ. આવી રીતે તમે જોશો તો આપણે ઘણા બધા પ્રશ્નો અહીંયા લીધેલા છે, જેના ઉત્તરો પણ સાથે તમને આપવામાં આવેલા છે. ત્યાર પછી આ પ્રશ્ન નંબર 1ની અંદર એવું પણ પૂછાઈ શકે કે વજનનું અનુમાન કરો. આવી રીતે જોડકા જોડાઈ શકે. જેમ કે અહીંયા કૂતરો છે, કૂતરાનું બચ્ચું, તો એનું વજન કેટલું હોઈ શકે? તો કે 2 કિલોગ્રામ. ત્યાર પછી અહીંયા તમે જોશો તો બકરી છે, તો એનું વજન 20 કિલોગ્રામ. હાથી છે તો 400 કિલોગ્રામ. બેગ છે તો 400 ગ્રામ. બળદ છે તો 100 કિલોથી વધારે. એવી રીતે માણસ છે તો અહીંયા 50 કિલોગ્રામ. ત્યાર પછી એક બેગ છે અહીંયા, તો એનું 10 કિલોગ્રામ હોઈ શકે. ત્યાર પછી એક શાકભાજી છે તો 100 ગ્રામ હોઈ શકે. કુકડો છે તો 1 કિલોગ્રામ હોઈ શકે. સફરજન છે તો 25 ગ્રામ હોઈ શકે. આવી રીતે તમે જોઈ શકો છો કે વજનનું પણ અનુમાન પૂછાઈ શકે. ત્યાર પછી અનુમાન કરો કે ત્રાજવાનું સંતુલન કરો અને ખાલી જગ્યા પૂરો, તો આ પ્રમાણેનો પ્રશ્ન પણ પ્રશ્ન 1ની અંદર આવી શકે. તો તમે જોઈ શકો છો પ્રશ્ન 1ની અંદર એવું નથી કે ખાલી ખાલી જગ્યા જ આવશે અથવા તો જોડકા જ આવશે, તો આ પ્રમાણેના પ્રશ્નો પણ પૂછાઈ શકે. તો પ્રશ્ન 1ની અંદર જે પણ પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે તે બધા જ પ્રશ્નો આપણે અહીંયા લીધા છે, જેથી વિદ્યાર્થીઓ અભ્યાસ કરી શકે અને જે પણ પ્રકારનો પ્રશ્ન તમારે પરીક્ષામાં પૂછાય તો એ પ્રમાણેનો આન્સર તમે જવાબ તમે લખી શકો. હવે અહીંયા તમે જોશો તો એક ગ્લાસ છે, બરાબર, ત્રાજવાનું સંતુલન કરવાનું છે. અહીંયા એક ગ્લાસ છે અને બે વાટકી છે, તો આપણે સંતુલન કરી શકીએ, બરાબર છે. તો અહીંયા એક ગ્લાસ બરાબર કેટલી વાટકી થઈ કહેવાય? તો કે બે વાટકી. તો અહીંયા ખાલી જગ્યામાં આપણે લખવું પડે બે વાટકી. ત્યાર પછી અહીંયા તમે જોશો અહીંયા એક પેન છે અને બે પેન્સિલ છે, બરાબર, તો સંતુલિત થાય છે ત્રાજવું. તો એક પેન બરાબર બે પેન્સિલ થઈ કહેવાય. એવી રીતે અહીંયા એક તરબૂચ બરાબર 20 સફરજન થાય છે, તો 20 સફરજન બરાબર એક તરબૂચ કહેવાય. તો અહીંયા ખાલી જગ્યામાં આપણે 20 લખવું પડે. ત્યાર પછી એક કીડી બરાબર બે મકોડા થાય છે, બરાબર છે. તો અહીંયા તમે જોશો તો બે કીડી બરાબર એક મકોડો, એટલે અહીંયા ખાલી જગ્યામાં આપણે 2 લખવું પડે. એવી રીતે અહીંયા એક સુટકેસ બરાબર બે સ્કૂલ બેગ હોય ત્યારે સંતુલિત થાય છે, તો અહીંયા ખાલી જગ્યામાં 2 લખવું પડશે, બે સ્કૂલ બેગ બરાબર એક સુટકેસ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 અ, ઘડિયાના આધારે ખાલી જગ્યા પૂરો, બરાબર. એમાં પેલું 3 ગુણ્યા 3 એટલે 9, બીજું 4 ગુણ્યા 3 એટલે કે 12, 5 ગુણ્યા 3 એટલે 15, 1 ગુણ્યા 5 એટલે કે 5, 2 ગુણ્યા 4 એટલે 8 અને 2 ગુણ્યા 3 એટલે 6. એવી રીતે તમે જોઈ શકો છો કે આપણને 15 જેટલા ઘડિયાઓ જે છે તે અહીંયા દર્શાવવામાં આવ્યા છે. ત્યાર પછી સાચા જોડકા જોડો, તો આ રીતે પણ પૂછાઈ શકે. જેમ કે 4 ગુણ્યા 7 તો કે 28, 5 ગુણ્યા 4 તો એને 20 સાથે જોડીશું, 3 ગુણ્યા 8ને 24 સાથે જોડીશું, 2 ગુણ્યા 6 છે તો એને આપણે 12 સાથે જોડીશું, 1 ગુણ્યા 9 છે તો એને 9 સાથે જોડીશું. ત્યાર પછી બીજું 5 ગુણ્યા 3 તો 15 સાથે, 3 ગુણ્યા 2 તો 6 સાથે, 4 ગુણ્યા 9 તો 36 સાથે, 2 ગુણ્યા 8 તો 16 સાથે અને 1 ગુણ્યા 5 તો 5 સાથે. ત્યાર પછી આગળ નીચે આપેલી ખાલી જગ્યા પૂર્ણ કરો, જેના કુલ 4 માર્ક છે. તો અહીંયા 12 આપણને આપ્યા છે, તો 3 ગુણ્યા 4 એટલે 12 થાય, 12 ગુણ્યા 1 એટલે પણ 12 થાય, 4 ગુણ્યા 3 એટલે પણ 12 થાય, 2 ગુણ્યા 6 એટલે પણ 12 થશે, 10 છે તો 2 ગુણ્યા 5 એટલે 10 થશે, 10 ગુણ્યા 1 એટલે 10 થશે, 5 ગુણ્યા 2 એટલે 10 થશે અને 10 ગુણ્યા 1 એટલે 10 થશે.
ત્યાર પછી છે ત્રીજું 30, તો અહીંયા 15 ગુણ્યા 2 એટલે 30 થશે, 10 ગુણ્યા 3 એટલે 30 થશે, 10 ગુણ્યા 3 એટલે 30 થશે અને 30 ગુણ્યા 1 એટલે 30 થશે. તો આવી રીતે પણ જે જોડકાઓ જે છે તમને પૂછાઈ શકે છે. ત્યાર પછી વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો, બરાબર. તો આ પ્રમાણે પણ તમને આ પ્રશ્ન એકની અંદર પૂછાઈ શકે. જો જેમ કે 4 વખત 9, તો જવાબ આવશે વિકલ્પ બી 36. બીજું 7 રિક્ષાના કેટલા પૈડા, તો કે 21. 6 ગુણ્યા 8 તો કે 48. એક ડઝન નોટબુક બરાબર તો કે 12. ત્યાર પછી પાંચમું 18 ગુણ્યા 18 બરાબર ખાલી જગ્યા ગુણ્યા ખાલી જગ્યા, તો કે 3 ગુણ્યા 6 કરીએ તો 18 થશે. છઠ્ઠું 4ના ઘડિયામાં આવતી સંખ્યા ખાલી જગ્યા છે, તો 16. એક પેનની કિંમત 7 રૂપિયા છે, તો 6 પેનની કિંમત ખાલી જગ્યા રૂપિયા થશે, તો 6 ગુણ્યા 7 કરવા પડશે એટલે જવાબ આવશે 42. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 બ, નીચે આપેલા વ્યવહારિક દાખલા ગણો કોઈ પણ એક, જેના 2 માર્ક છે. જો અહીંયા શું કહ્યું છે કે શ્યામે પેન્સિલના 7 પેકેટ ખરીદ્યા, દરેક પેકેટમાં 10 પેન્સિલ હોય તો શ્યામ પાસે કુલ કેટલી પેન્સિલ થાય તેની ગણતરી કરો. તો 7 પેકેટ ગુણ્યા 10 પેન્સિલના 10 પેન્સિલ દરેક પેકેટ, તો 7 ગુણ્યા 10 એટલે 70 પેન્સિલ થશે, તો શ્યામ પાસે કુલ 70 પેન્સિલ થશે. બીજું એક કારને 40 પૈડા છે, તો આવી 8 કારના કુલ કેટલા પૈડા થયા તેની ગણતરી કરો. તો 4 પૈડા એક કાર, તો 8 કારના કેટલા, તો 8 ગુણ્યા 4 એટલે કે 32 પૈડા, તો 8 કારના કુલ 32 પૈડા થશે. ત્યાર પછી ત્રીજું, કરોળિયાના એક જૂથમાં તેમના 48 પગ થાય છે, તો જૂથમાં કુલ કેટલા કરોળિયા હશે? હવે એક કરોળિયો હોય ને એને કુલ 8 પગ હોય, તો 8 પગ બરાબર એક કરોળિયા, તો 48 પગ બરાબર કેટલા કરોળિયા? તો 48 ભાંગ્યા 8 કરવા પડશે, એટલે 8 છંક 48, 8 8 ઉડી ગયા તો 6. તો જૂથમાં કુલ 6 કરોળિયા હશે, તો 48 ભાંગ્યા 8 કરીએ તો 8 છંક 48, 48માંથી 48 જાય તો 0 0. ત્યાર પછી ચોથું, એક વર્ગમાં 36 બાળકો છે, દરેક બાળકને 4 ચોકલેટ મળે તે રીતે વહેંચવા કુલ કેટલી ચોકલેટ ખરીદવી પડે? તો એક બાળક બરાબર 4 ચોકલેટ, તો 36 બાળક બરાબર કેટલી ચોકલેટ? તો 36 ગુણ્યા 4ના છેદમાં 1 એટલે 144 ચોકલેટ, તો 144 ચોકલેટ ખરીદવી પડે, તો 36 ગુણ્યા 4 બરાબર 144. ત્યાર પછી પાંચમું જોઈએ, 5 રૂપિયાની કિંમતની 12 ચોકલેટ ખરીદવા કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો એક ચોકલેટ ખરીદવા 5 રૂપિયા, તો 12 ચોકલેટ ખરીદવા બરાબર 12 ગુણ્યા 5 એટલે કે 60 રૂપિયા, તો 12 ચોકલેટ ખરીદવા માટે 60 રૂપિયા ચૂકવવા પડે. તો આવી રીતે તમે જોઈ શકો છો ઘણા બધા વ્યવહારિક દાખલાઓ અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કરેલા છે. તો આ બધા જ દાખલાઓ જે છે તમે વિડીયો સ્ટોપ કરી પોઝ કરી જોઈ શકો છો, અથવા તો આ સમગ્ર સોલ્યુશન જે છે એની પીડીએફ તમે મેળવી શકો છો, જેથી કરીને તમે પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો. ચાલો ત્યાર પછી આપણે પ્રશ્ન નંબર 3 જોઈએ. હવે અહીંયા આપણને જે અધ્યયન નિષ્પત્તિ છે એના પ્રમાણે પેટર્ન પૂર્ણ કરો એવો પ્રશ્ન પૂછાઈ શકે. તો જો ગોળ છે, ત્રિકોણ છે, લંબચોરસ છે, તો ગોળ પાછું ત્રિકોણ ને લંબચોરસ. ત્યાર પછી તમે જોશો જમણી બાજુ એરો નીચેની તરફ, ડાબી બાજુ હવે ઉપરની તરફ આવશે. અહીંયા તમે આ જે મીંડું છે તમે જોશો તો પહેલાં નીચે છે, ઉપર છે, ત્યાર પછી ડાબી બાજુ આવ્યું, હવે ડાબી બાજુ નીચેની તરફ આવશે.
ત્યાર પછી એવી જ રીતે આ પેટર્ન જે છે બધી જ પેટર્નો આપણે આગળ વધારવાની છે, બરાબર? તો અહીંયા તમે જોઈ શકો છો કે જવાબો સાથે આપણે પેટર્ન દર્શાવેલી છે. તો આ પ્રમાણે પેટર્ન આગળ વધારવા માટેનો પ્રશ્ન જે છે એ પણ પરીક્ષાની અંદર પૂછાઈ શકે. પ્રશ્ન નંબર 3 બ, પેટર્નમાં ખાલી સ્થાન પૂર્ણ કરો, જેના કુલ 4 માર્ક છે. તો 17 ક, 18 ખ, 19 ગ, એમાં 20 ઘ, બરાબર? આગળ પેટર્ન વધારે તો 20 ઘ. એવી રીતે 6, 12, 18, 24 ને 30, તો એમાં 6 પછી કેટલા આવશે? તો કે 12. 6નો ઘડિયો આપણે આગળ વધારવાનો છે. તો આવી રીતે આ પેટર્નની અંદર ખાલી સ્થાન પૂર્ણ કરવાનું છે, એ પણ તમને પરીક્ષાની અંદર પૂછાઈ શકે. તો અહીંયા પણ આપણે ઘણા બધા આવા પ્રશ્નો લીધેલા છે કે જેથી કરીને તમે એનો અભ્યાસ કરી શકો અને પરીક્ષામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. ત્યાર પછી છે સંખ્યાની પેટર્નમાં ખાલી સ્થાન પૂર્ણ કરો, બરાબર છે? તો આ પેટર્ન આગળ વધે છે, એમાં જે જગ્યાએ ખાલી સ્થાન છે ત્યાં તમારે જાતે પૂર્ણ કરવાનું છે, સમજીને કે ભાઈ પેટર્ન કઈ રીતે આગળ વધી રહી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4. અહીંયા પ્રશ્ન નંબર 4માં આવું પણ પૂછાઈ શકે, શું? તો કે આપેલી વસ્તુઓમાં રહેલા પ્રવાહી મિલીમીટર કે લીટરની અંદર મપાય તે લખો. જેમ કે ચાનો ગ્લાસ તો એ મિલીલીટરમાં માપી શકાય, ગીઝરની ટાંકી લીટરમાં માપી શકાય, પાણીનો જગ લીટરમાં માપી શકાય. એવી રીતે અહીંયા દરેક વસ્તુઓ આપણને આપેલી છે, એ લીટરમાં કે મિલીલીટરમાંથી શેમાં માપી શકાય, તો એના વિશે આપણે અહીંયા સામે જવાબ લખવાનો કે ભાઈ લીટરમાં કે મિલીલીટરમાં. ત્યાર પછી અહીંયા એવું પણ પૂછાઈ શકે કે ભાઈ નીચે આપેલી પાણીની બોટલો પરથી પ્રશ્નોના જવાબ આપો. જો એ બોટલ જે છે એમાં 100 મિલી છે, બીમાં 400 મિલી છે, સીમાં 500 મિલી છે, ડીમાં 1 લીટર, ઈમાં 200 મિલી અને એફમાં 300 મિલી. તો એના ઉપરથી પ્રશ્નો પૂછાય કે ભાઈ કઈ બોટલમાં સૌથી ઓછું પાણી છે? તો બોટલ એમાં. બોટલ એ કરતાં બોટલ બીમાં કેટલું પાણી વધારે છે? તો 300 મિલીલીટર. તો આવી રીતના પ્રશ્નો પણ પૂછાઈ શકે. ત્યાર પછી આ પ્રમાણે જોડકા પણ આની અંદર પૂછાઈ શકે. જેમ કે અહીંયા પાણીની ટાંકી છે તો એમાં કેટલું પાણી સમાઈ શકે? તો કે 1000 મિલીલીટર જેટલું. ડોલની અંદર તો કે 20 લીટર જેટલું, માપિયાની અંદર 1 લીટર જેટલું. ત્યાર પછી અહીંયા એક ટોટી છે તો એની અંદર 20 મિલીલીટર જેટલું, જગમાં 5 લીટર જેટલું, તેલનો ડબ્બો છે તો 15 લીટર જેટલું. ત્યાર પછી અહીંયા એક ટબ આપ્યું છે તો 500 મિલીલીટર જેટલું, એક ગ્લાસ છે તો 2 લીટર જેટલું અને પાણીની બોટલ છે તો 500 મિલીલીટર જેટલું. તો આ પ્રમાણે ખાલી જગ્યાઓ પણ જોડકાઓ પણ પૂછાઈ શકે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 5 અ, ખાલી જગ્યા સ્વરૂપે ભાંગાકારના દાખલા કોઈ પણ બે, જેના કુલ 2 માર્ક્સ છે. તો 3 ગુણ્યા 4 બરાબર 12, તેથી 12 ભાંગ્યા 3 બરાબર ખાલી જગ્યા અને 12 ભાંગ્યા 4 બરાબર ખાલી જગ્યા. તો જો 12 ભાંગ્યા 3 કરીએ તો 4 અને 12 ભાંગ્યા 4 કરીએ તો 3, સિમ્પલ છે. તો આ પ્રમાણેની ભાંગાકારની ખાલી જગ્યાઓ પણ અહીંયા પૂછાઈ શકે. તમે જોઈ શકો છો ઘણી બધી ખાલી જગ્યાઓ આપણે અહીંયા લીધી છે. ત્યાર પછી ઘડિયાની મદદથી ભાંગાકાર, 6 ભાંગ્યા 2, તો 6 ભાંગ્યા 2 કરીએ એટલે 3, બરાબર. 9 ભાંગ્યા 3 કરીએ તો 3, 12 ભાંગ્યા 4 કરીએ તો 3, 18 ભાંગ્યા 6 કરીએ તો 3. તો આવી રીતે ઘડિયાળના મદદથી જે ભાંગાકારવાળી ખાલી જગ્યાઓ છે એનો પણ વિશે આપણને દાખલાઓ પૂછાઈ શકે, તો એ પણ આપણે અહીંયા લીધેલા છે. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant parixa 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે. હવે આજે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તેની અંદર આપણે તમારી જે સ્વ અધ્યયન પોથી છે, અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીઓ છે, અથવા તો જે તમારું પાઠ્યપુસ્તક છે તેમાંથી વીણી વીણીને મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે આની અંદર લીધેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ જે છે તે સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે અને પરીક્ષાની અંદર જે dritiya satrant parixa છે તેમાં સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. આ અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્ર જે છે એની પીડીએફ તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો આ નંબર ઉપર અહીંયા કોન્ટેક્ટ કરીને, અથવા તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપી છે ત્યાંથી તમે સીધું ડાઉનલોડ પણ કરી શકો છો. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ પીડીએફ છે તે મેળવી લેવી અને તેનો અભ્યાસ કરવો, જે તમને દ્વિતીય સત્રાંત પરીક્ષામાં સારામાં સારા ગુણ અપાવવા માટે ખૂબ જ કામનું થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5 બ, વ્યવહારુ કોયડા ઉકેલો, ત્રણમાંથી કોઈ પણ બે. એમાં પેલું 10 રૂપિયાની 12 નોટને 4 મિત્રોમાં વહેંચીએ તો દરેક મિત્રોને કેટલા રૂપિયા મળે? હવે 4 મિત્રને 12 નોટ તો એક મિત્રને કેટલી નોટ? તો 1 ગુણ્યા 12ના છેદમાં 4, તો 3 ચોક 12, 4 4 ઉડી જશે એટલે જવાબ આવશે 3 નોટ. 12 ભાંગ્યા 4 તો 4 તેરી 12, 12માંથી 12 જશે તો 0. તો દરેક મિત્રને 3 નોટ આવે એટલે 10 ગુણ્યા 3 બરાબર 30 રૂપિયા મળે. ત્યાર પછી બીજું, એક ચોપડીમાં 63 પાના છે, પ્રકૃતિ દરરોજ 7 પાના વાંચે છે તો કેટલા દિવસમાં આખી ચોપડી વાંચી શકે? હવે 7 પાના બરાબર એક દિવસ, તો 63 પાના બરાબર કેટલા? તો 63 ગુણ્યા 1ના છેદમાં 7 એટલે 7 નવા 63, 7 7 ઉડી જશે તો 9 દિવસ. 63 ભાંગ્યા 7 એટલે 7 નવા 63, 63માંથી 63 જાય તો 0. તો પ્રકૃતિ 9 દિવસમાં આખી ચોપડી વાંચી લેશે. આવી જ રીતે તમે જોઈ શકો છો બીજા વ્યવહારુ દાખલાઓ જે છે એ પણ આપણે અહીંયા દર્શાવેલા છે. તો આ દરેક દાખલાઓ જે છે તેનો તમે ખૂબ સારી રીતે અહીંયા અભ્યાસ કરી શકો છો, વાંચી શકો છો. ઉત્તરો સાથે આપણે દર્શાવેલા છે, જેથી કરીને તેનો અભ્યાસ કરી શકો છો તમે. તો જો તમે 8 કરતાં પણ વધારે દાખલાઓ અહીંયા તમે જોઈ શકો છો આપણે મૂકેલા છે. 10, ત્યાર પછી દાખલા નંબર 11, ત્યાર પછી દાખલા નંબર 12, દાખલા નંબર 13. વિડીયોને પોઝ કરીને સ્ટોપ કરીને પણ તમે આ સમગ્ર સોલ્યુશન જે છે તેનો અભ્યાસ કરી શકો છો, અથવા તો આ પીડીએફ જ મેળવી લેજો, જેથી કરીને તમે સારામાં સારી રીતે અભ્યાસ કરી શકો. ત્યાર પછી છે દાખલા નંબર 16, ત્યાર પછી દાખલા નંબર 17 અહીંયા આપેલો છે. મિત્રો, આપણે ધોરણ 3થી 8ની જે dritiya satrant parixa 2024 શરૂ થવા જઈ રહી છે તેના માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. આ અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્રની અંદર આપણે ખૂબ જ પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો મૂકેલા છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ પીડીએફ જે છે તે મેળવી લેવી. પીડીએફ મેળવવા માટેનો નંબર અહીંયા તમને આપેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે પીડીએફ મેળવી શકો છો, અથવા તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે ત્યાંથી પણ તમે પીડીએફ સીધી ડાઉનલોડ કરી શકો છો. તો દરેક મિત્રોએ અવશ્ય આ પીડીએફ જે છે તે મેળવી લેવી અને તેનો અભ્યાસ કરી લેવો, જે તમને પરીક્ષામાં સારામાં સારા ગુણ અપાવશે અને સારામાં સારી રીતે અભ્યાસ અને મહેનત કરાવશે. પ્રશ્ન નંબર 6 અ, કોષ્ટક આધારિત પ્રશ્નોના ઉત્તર લખો, કોઈ પણ બે. તો જો પ્રાણી સંગ્રહાલયમાં આવેલા જુદા જુદા પ્રાણીઓની સંખ્યા દર્શાવતા કોષ્ટકને આધારે જવાબ આપો. તો અહીંયા પ્રાણીનું નામ આપેલું છે, અહીંયા પ્રાણીની સંખ્યા તમને આપેલી છે. તો એના ઉપરથી આપણે કહી શકીએ કે ભાઈ સૌથી વધુ પ્રાણી કયા છે? તો કે હરણ. સૌથી ઓછા કયા પ્રાણી છે? ખાલી જગ્યા સિંહ, અને કેટલા? તો કે 6.
વાંદરા કરતાં કયા પ્રાણીની સંખ્યા વધારે છે? તો હરણની સંખ્યા. તો આવી રીતે કોષ્ટક ઉપરથી પ્રશ્નો પૂછાઈ શકે, બરાબર? અને એ કોષ્ટક ઉપરથી પ્રશ્નો પૂછાઈ શકે એવા ઘણા બધા કોષ્ટકો પણ આપણે અહીંયા દર્શાવેલા છે. તમે એનો અભ્યાસ કરી શકો છો અને આ જે કોષ્ટક ઉપરથી પ્રશ્નોના જવાબ છે તેના પરીક્ષાની અંદર અભ્યાસ કરી શકો છો અને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે આપણે એક કરતાં પણ ઝાઝા અહીંયા કોષ્ટકો દર્શાવેલા છે, જેથી કરીને તમે આ જે કોષ્ટકો જે છે એનો ઉપયોગથી પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ મેળવી શકો આ પ્રશ્નની અંદર. ત્યાર પછી પ્રશ્ન નંબર 6 બ, આપેલો સ્તંભ આલેખ પરથી આપેલા પ્રશ્નોના જવાબ આપો કોઈ પણ એક. હવે જો ધોરણ મુજબ વિદ્યાર્થીઓની સંખ્યા અહીંયા આપણને આપેલી છે, બરાબર? કે ભાઈ ધોરણ 1ની અંદર 18 વિદ્યાર્થીઓ છે, ધોરણ 2ની અંદર 32 છે, ધોરણ 3ની અંદર 20 છે, ધોરણ 4માં 12 છે, ધોરણ 5ની અંદર 30 છે. તો એના ઉપરથી કેટલાક પ્રશ્નો પૂછાયા હોય એ પ્રશ્નોના આપણે ઉત્તર આપવાના થશે. તો આ પ્રમાણેનો પ્રશ્ન આવે છે. એમાં પહેલો પ્રશ્ન કે સૌથી વધારે વિદ્યાર્થી કયા ધોરણમાં છે? તો સૌથી વધારે વિદ્યાર્થી બીજા ધોરણમાં છે. કયા ધોરણની સંખ્યા સૌથી ઓછી છે? તો ચોથા ધોરણની સંખ્યા સૌથી ઓછી છે. ધોરણ 3માં કેટલા વિદ્યાર્થીઓ છે? તો ધોરણ 3માં 20 વિદ્યાર્થીઓ છે. ધોરણ 1 અને ધોરણ 5ના મળીને કુલ કેટલા વિદ્યાર્થીઓ છે? તો ધોરણ 1 અને ધોરણ 5માં મળીને કુલ 48 વિદ્યાર્થીઓ છે. ધોરણ 1 કરતાં ધોરણ 5માં કેટલા વધુ વિદ્યાર્થીઓ છે? તો ધોરણ 1 કરતાં ધોરણ 5માં 12 વિદ્યાર્થીઓ વધુ છે. ત્યાર પછી અહીંયા જો આપણને કોષ્ટક આપવા મીન્સ કે આલેખ આપવામાં આવેલો છે, બરાબર? તો એ આલેખ ઉપરથી આપણને અહીંયા કેટલાક પ્રશ્નો પૂછેલા છે, તો જોઈએ આપણે પ્રશ્નોના ઉત્તરો. ત્યાર પછી જોઈએ આપણે આગળ પ્રશ્ન નંબર 7 અ, દાખલા ગણો કોઈ પણ એક, બરાબર છે? તો અહીંયા જે દાખલાઓ આપેલા છે એ પ્રમાણે તમારે દાખલા ગણવાના છે. તો તમે જોઈ શકો છો કે ખૂબ સરસ રીતે આપણે દાખલાઓ જે છે એમના ઉત્તરો પણ દર્શાવ્યા છે અહીંયા. તો આ સમગ્ર સોલ્યુશન જે છે તેનો દરેક વિદ્યાર્થી મિત્રોએ ફરજિયાત અભ્યાસ કરી લેજો, જે તમને પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ સારી રીતે મહેનત કરાવશે. અને આ દરેક પીડીએફ પણ મેળવી લેજો. પીડીએફ મેળવી લેશો તો તમે ખૂબ સારી રીતે અભ્યાસ કરી શકશો આ દરેક પ્રશ્નનો. અહીંયા પાછી જાહેરાત આપણને આપેલી છે. પીડીએફ તમારે જો મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, જૂના પ્રશ્નપત્ર છે અથવા તો જે અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે એની પીડીએફ જો તમારે જોઈતી હોય તો 7046222254ના નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. આપણા વોટ્સઅપ નંબર, વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ત્યાર પછી તમે જોઈ શકો છો કે અહીંયા આપણને જે કેશ મેમો 8 આપેલો છે એની અંદર આપણે આ રકમ મૂકી શકીએ. તો દોસ્તો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને આ dritiya satrant parixa માટેના જે અસાઇનમેન્ટ છે તે સંપૂર્ણ સોલ્યુશન સાથે વિડીયો અને પીડીએફ બંને ફોર્મેટમાં મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.